તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો 8 સપ્ટેમ્બર 2025ના રોજ ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી રહ્યા છે. સંજયભાઈ વસાવા, તમે ધ્યાનથી રહેજો, નકે ચૈતરભાઈ વસાવા જે આનો બદલો લેશે ભાઈ. ચૈતરભાઈ વસાવાએ શું કીધું, ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. કાલે મિત્રો 8 તારીખ અને આ 8 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા કે જે જેલની બહાર આવી રહ્યા છે અને ફાઇનલી જેલની બહાર આવતા સંજયભાઈ વસાવામાં ડરનો માહોલ જોવા મળી ગયો. ક્યાંક ને ક્યાંક સંજયભાઈ વિચારતા હશે કે આ મારો કંઈક બદલો ન લઈ લે, કેમ કે 2 મહિનાથી જેલની અંદર હોય એ માણસનું મગજ કેવું થઈ ગયું હોય તમે વિચારો. અને એ સંજયભાઈ વસાવા કે જે અત્યારે ક્યાંક ખોઈ ગયા ભાઈ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક લાઇક કરજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. મિત્રો, આજે 7 તારીખ અને કાલે 8 તારીખ છે અને આ 8 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા કે જે જેલની બહાર આવી રહ્યા છે. હવે જ્યારે ચૈતરભાઈ વસાવા એ વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી બહાર આવશે ત્યારે સાહેબ સંજયભાઈ વસાવાને મળશે નહીં. શું ખરેખર ચૈતરભાઈ વસાવા સંજયભાઈ વસાવાનો બદલો લેશે? સંજયભાઈ વસાવા એવું જ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા મારી માફી માંગી લે, મારા સમાજની માફી માંગી લે તો હું ચૈતરભાઈ વસાવાને જેલની બહાર લાવી નાખીશ. પણ સાહેબ ચૈતરભાઈ વસાવા માફી માંગી નહીં અને ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે પોતાની જાત અને મહેનતથી સાહેબ બહાર આવી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સંજયભાઈ વસાવા ઉપર ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે ચૈતરભાઈ વસાવાનો મગજ તમને ખબર છે સટકેલ મગજ છે ભાઈ, એટલે કે ગમે ત્યારે એમનું સટકી જાય ત્યારે ભાન નથી રાખતા બોલવામાં. મોટા મોટા લોકોને સાહેબ આડે હાથે લઈ લીધા તો સંજયભાઈ વસાવાની તો શું વાત થાય ભાઈ. અને એટલા માટે જ સંજયભાઈ વસાવામાં અત્યારે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે ભાઈ. હવે આપણે કાલે જોઈશું કે જેવા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે સાહેબ એ શું કરે છે કાલે આપણે જોઈશું. પણ એની પહેલા ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.